નડિયાદ સરદાર ઓવરબ્રિજ ઉપર થયો અકસ્માત. ઓવરબ્રિજ પર એસટી બસ અને રિક્ષામાં થઈ જોરદાર ટક્કર. દાહોદથી ખેડા જતી એસટી બસને નડ્યો અકસ્માત. રિક્ષામાં સદનસીબે પેસેન્જર ન હોવાથી રિક્ષા ડ્રાઈવરને એક્સિડન્ટમાં વધતી ઘટતી ઈજાઓ પહોંચતા તેને 108 દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. એસટી બસના આગળના પડખામાં રિક્ષા ઘૂસી જતા મામૂલી નુકસાન થવા પામ્યું અને પેસેન્જરનો આબાદ બચાવ થયો, કારણ કે બ્રિજ ઉપરથી રેલિંગ તોડીને બસ નીચે પડી જતા વાર ન લાગત. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાની સર્જાઈ ન હતી. તાત્કાલિક ઘટના સ્થળે પશ્ચિમ પોલીસ પહોંચી બ્રિજ ઉપરના ટ્રાફિકને કંટ્રોલ કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
તમારું?
મારું નામ વિમલકુમાર ખોડાભાઈ મેઘા છે.
વિમલભાઈ, શું ઘટના બની?
સાહેબ, આ રિક્ષાવાળા ભાઈ અહીંયા મિશન હોસ્પિટલ તરફથી આ બાજુ આવતા હતા અને હું બ્રિજ ઉતરતો હતો. તે દરમિયાન એવા એકદમ રોંગ સાઈડ આવ્યા, એટલે મેં મારા વાહનને બ્રેક મારીને એકદમ સામે આવ્યા અચાનક, એટલે મેં બ્રેક મારી દીધી તો એની અંદર એવા રોંગ સાઈડ આવીને મારા બસની અંદર એ ભાઈએ અકસ્માત કરેલો છે.
કોઈને ઈજા થઈ હોય?
બસની અંદર કોઈ પણ મુસાફરને કોઈ પણ જાતની કોઈ ઈજા નાની મોટી થઈ નથી સાહેબ.
રિક્ષા ચાલકની?
રિક્ષા ચાલકને આ અકસ્માતની અંદર તે ભાઈને વાગેલો છે.
આ કઈ રીતે એક્સિડન્ટ થયો? શું થયું?
એક દિવસ હતો એક્ટિવા, એને બ્રેક મારી, એનો મોબાઈલ ચાલુ હતો. એને બચાવવા માટે મેં બ્રેક મારી તો સામે પી ગયું. બાકી
રોંગ સાઈડ આખા જતા રે?
આ તો એક્ટિવા બચાવ કહું.
હા, સામેથી બસ આવતી હતી, નથી દેખાઈ તમને?
મને દેખી બસ મને, બસ શું કરું? બસ મેં એક્ટિવા બચાવ કહું.
એક્ટિવા વાળા બચાવ, તમે બસમાં ઘૂસી ગયા?
હા, હું જ. ના, ખાલી બસમાં ના, ખાલી ગયું, ખાલી.
હા ભાઈ, ડ્રિંક કરેલું છે?
ના ભાઈ, ના.
ડ્રિંક નહીં કરતા ને?
ના ના.
એક્ટિવા વાળાને શું થયું?
બચાવ માટે.
કઈ ઊભો હતો એ?
એ ખબર નહીં, હવે આગળ બધી વાળા છોકરી પર અહીં આગળ.
હા.
એને બચાવવા માટે મેં બ્રેક મારી અને સામે આવી ગયું.
સ્લીપ થઈ ગઈ તમારી ગાડી?
હા.
ઓકે.
બધું છે નહીં.
બીજું કશું છે નહીં ને?
કશું નહીં છે નહીં.
તમારા પેસેન્જરોને કોઈને વાગ્યું છે?
કોઈ નહીં, કોઈ નહીં. ખાલી ગાડી, ખાલી ગાડી.
ખાલી ગાડી હતી?
હા.
બરાબર.
ફોન પર વાત ચાલુ હતી.
એ એક્ટિવા વાળાને ફોન પર હતો એ?
એ ફોનમાં તો કંઈ ખબર નહીં. અને એકદમ ઉપર થઈ ગયો અને મેં બ્રેક મારી, મારી એકદમ બ્રેક લાવી, અમે આવી ગયું.
ઓકે.
કોઈ છે નહીં, મોટી મેટર નહીં મારા સાહેબ.
રોંગ સાઈડ આખા જતા રે?
આ તો એક્ટિવા બચાવ કહું.
હા, સામેથી બસ આવતી હતી, નથી દેખાઈ તમને?
મને દેખી બસ.
હા.
શું કરું? એક્ટિવા બચાવ કહું. આ ભાઈને.
એક્ટિવા.